પાલનપુર તાલુકાના ગાદલવાડા ગામે આંગણવાડી જર્જરિત હાલતમાં. સરકાર એક તરફ નાના બાળકોને આંગણવાડીના માધ્યમથી પોષણ અને શિક્ષણ મળે તે માટે પ્રયત્નશીલ છે, તો બીજી તરફ પાલનપુર તાલુકાના ગાદલવાડા ગામે નાના ભૂલકાઓ જર્જરિત હાલતમાં ઊભેલી આંગણવાડીમાં બેસી ભણવા મજબૂર બન્યા છે. આંગણવાડીના મકાનના પોપડા ઉખડી નીચે પડી રહ્યા છે. આ મકાનમાં ત્રીસ જેટલા બાળકો પોષણ અને શિક્ષણ મેળવવા નિયમિત આંગણવાડીમાં આવે છે, ત્યારે ગાદલવાડા ગામે જર્જરિત આંગણવાડીનું મકાન જમીન દોસ્ત થાય અને કોઈ નિર્દોષનો ભોગ લે તે પહેલાં તંત્ર જાગે અને જર્જરિત આંગણવાડીનું મકાન ઉતારી તે જગ્યા ઉપર નવી આંગણવાડીનું મકાન બનાવે તેવી ગ્રામજનો અને વાલીઓની માંગ છે. Story report by Suresh Raval, Banaskantha.
Parecha Hasmukhbhai Ganeshbhai Parecha. હું ગાદલવાડા પ્રાથમિક શાળાનો અધ્યક્ષ છું. અહીંયા અમારા ગાદલવાડા પ્રાથમિક શાળાના કમ્પાઉન્ડમાં આંગણવાડી આવેલી છે. એ આંગણવાડી બહુ જર્જરિત છે અને એને તાત્કાલિક ધોરણે કામ કરવામાં આવે એવી અમારી નમ્ર અરજ વિનંતી છે. મારી સાથે અમારા મહેશભાઈ પ્રજાપતિ એ પહેલાં સરપંચ તરીકે એમનું કામ કરેલું છે, બરાબર, અને અમારા એસએમસીના સભ્ય તરીકે અમારી સાથે છે. તાત્કાલિક ધોરણે આ આંગણવાડીનું કામ ચાલુ કરવામાં આવે એવી અમારી નમ્ર અરજ વિનંતી છે.